નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતા બુલેટિન ઝટપટમાં જુઓ આજના સમાચાર.
વિઠ્ઠલપુર વિસ્તારમાં વિઠ્ઠલ મંદિર આવ્યું છે અને વિઠ્ઠલ મંદિરના શોપિંગ સેન્ટરની અંદર જે પાનનો ગલ્લો છે, સાથે જ બાજુની દુકાન કે જેમાં ફૂલમાળી અગરબત્તી વેચવામાં આવે છે, એમાં આજે વહેલી સવારે ફાયરના જણાવ્યા મુજબ 7:25 એમને કોલ મળ્યો હતો કે આગ લાગી છે. ફાયરના જવાનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. ત્યાં જઈ અને પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે દુકાનની અંદર મૂકવામાં આવેલો તમામ સામાન બળીને ખાખ થઈ જવા પામ્યો હતો. દુકાન માલિકને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. જો કે પ્રાથમિક ધોરણે આ આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોય એવું માનવામાં આવી રહ્યું છે. ચોરીના વાહન સાથે એક ઈસમને પકડી પાડતી નવસારી ટાઉન પોલીસ. વાત જો કરવામાં આવે તો નવસારી ટાઉન પોલીસના કોન્સ્ટેબલોને બાતમી મળી હતી કે સ્ટેશન વિસ્તારની અંદર એક ચોર જે ખરો એ ચોરીના વાહન સાથે ત્યાંથી પસાર થવાનો છે. એ સંદર્ભે એમણે પેટ્રોલિંગ કર્યું હતું. તે દરમિયાન આરોપી એવો આશીષ ઠાકોર પંચાલ, જેની ઉંમર છે 46 વર્ષ, ધંધો મજૂરી, રહે ગાડાચાલ, સોમનાથ રોડ, બીલીમોરા, તાલુકો ગણદેવી, જિલ્લો નવસારી નાને એ લોકો ઝડપી પાડ્યો હતો અને સાથે જેની પાસેથી મોટરસાયકલ નંબર GJ 15 BH 1844 કે જેની કિંમત થાય છે 20,000 એ કબજે કરવામાં આવી હતી અને આ સંદર્ભે આ ગુનો જે ખરો એ વલસાડ પોલીસની અંદર નોંધાયો હતો. પોતાના પિતાની 21મી પુણ્યતિથિ નિમિત્તે નવસારીની ખ્યાતનામ એવી યોગેશ્વર વડાપાઉંના ત્રણેય ભાઈઓ દ્વારા આજરોજ સુંદરકાંડના પાઠનું આયોજન અને ત્યારબાદ સમાજનું ભોજનનું આયોજન અગ્રવાલ સમાજની વાડી, શાંતાદેવી રોડ ખાતે કરવામાં આવ્યું હતું. રાજુભાઈ પાંડે, સુરેશભાઈ પાંડે અને લક્ષ્મીકાંતભાઈ પાંડેના પિતા બચ્ચુભાઈ કે જેઓ 21 વર્ષ પહેલાં મૃત્યુ પામ્યા હતા અને એમની યાદની અંદર 21મી પુણ્યતિથિ નિમિત્તે આજરોજ સુંદરકાંડનું પાઠ અને ત્યારબાદ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધામાં નવસારી સરજેજે શાળાની વિદ્યાર્થીઓની સિદ્ધિ. જિલ્લા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધા તાજેતરમાં સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ, નવસારી ખાતે યોજાઈ હતી, જેમાં 6થી 14 વર્ષના બાળકોએ ભાગ લીધો હતો. વક્તૃત્વ સ્પર્ધામાં ધોરણ 4માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની જાંબવા રેન્ઝી હિતેશભાઈ તેમજ એક પાત્રે અભિનયની અંદર ધોરણ 4માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની ઉનક્કડ પ્રજ્વલ યોગેશભાઈ પ્રથમ નંબર પ્રાપ્ત કરી શાળાને ગૌરવ અપાવ્યું હતું. શાળાના શિક્ષિકાઓ એમને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને આચાર્ય શ્રીમતી કોડોદવાલા અને શાળા પરિવાર તરફથી અભિનંદન પાઠવવામાં આવ્યા છે.
મહાકુંભ 3.0માં નવસારી જિલ્લા કક્ષાની 14 વર્ષીય નાની બહેનોની એથ્લેટિક્સ સ્પર્ધામાં મીનાક્ષી કનુ માછી 600 મીટર દોડમાં પ્રથમ, નિધિ નિલેશભાઈ મહાલ ચક્રફેંકમાં દ્વિતીય, નીતિ સતીશભાઈ આહિર ઊંચી કૂદમાં તૃતીય ક્રમ હાંસલ કરી બહેજ પ્રાથમિક શાળા, ખેરગામ તાલુકાનું નામ ઉજ્જવળ કર્યું છે. ત્રણેય બાળા રાજ્યકક્ષાની સ્પર્ધામાં ભાગ લેવા જશે, જેની અંદર પ્રશિક્ષણ આપનાર પ્રવીણભાઈ અને નિધિ, મીનાક્ષી અને નીતિ દ્રશ્યમાન થઈ રહ્યા છે. શ્રી પાર્શ્વ ભક્તિ મંડળ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ઉત્તરાયણ પર્વ દરમિયાન પક્ષીઓની સારવાર માટે ઉપચાર કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું હતું. આ ઉપચાર કેન્દ્ર જે ખરું એ સેન્ટ્રલ બેંક ખાતે દર વર્ષે જેમ કરવામાં આવે છે એ પ્રમાણે કરવામાં આવ્યું હતું અને ત્યાંની મુલાકાત જિલ્લા ભાજપ પ્રમુખ ભૂરાભાઈ શાહ, પૂર્વ ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈની સાથે ભાજપ અગ્રણીઓએ લીધી હતી. સાથે જ સાથ અને સહકાર સાંપડ્યો હતો ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો પણ. ચીખલી તાલુકાના બામણવાડા ગામે સરકારી આવાસની દિવાલ થઈ ધરાશયી. દિવાલ ધરાશયી થતાં માતા પુત્રનું મોત નીપજ્યું. દિવાલ ધરાશયી થતાં માતા અને પુત્ર બંને દિવાલ નીચે દબાઈ જવા પામ્યા હતા અને જેના કારણસર એમનું મોત નીપજ્યું છે. માતા અને પુત્ર સાથે જમવા માટે બેઠા હતા એ સમયે ઘટના બનવા પામી છે. ચીખલી પોલીસ તેમજ એફએસએલ અને મામલતદારની ટીમ ઘટના સ્થળે પહોંચી જવા પામી છે. પણ આ પ્રમાણે જ્યારે આવાસની દિવાલ ધરાશયી થતી હોય તો ત્યારે આવાસ બન્યા બાદ એની સારસંભાળ અને તેમજ આવાસની બનતી વખતે જે ગુણવત્તાની ચકાસણી થવી જોઈએ એ થઈ હતી કે કેમ, એની ઉપર ગંભીર સવાલો ઉઠવા પામ્યા છે. નવસારીના વિજલપુર ખાતે આશાપુરી કોમ્પ્લેક્સમાં રહેતા શિવાભાઈ રબારીની 22 વર્ષીય દીકરી કે જે અસ્થિર મગજની છે, એણે આજે દુધિયા તળાવની અંદર ઝંપલાવી દીધું. જી હા, દુધિયા તળાવની અંદર ઝંપલાવ્યું. આટલી બધી રેલિંગ હોવા છતાં પણ એક દીકરી કે જે અસ્થિર મગજની છે દુધિયા તળાવની અંદર ઝંપલાવી દે છે. જોકે સદનસીબે નવસારી મહાનગરપાલિકાના ફાયરના જવાનોને કોલ મળતાની સાથે તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચ્યા અને એ યુવતીને હેમખેમ બહાર કાઢી. યુવતી અસ્થિર મગજની હોય, ભગવાનને વંદન કરી, પગે પડી, પોતાના પિતાની સાથે વળી પાછી ચાલતી ઘર તરફ રવાના થઈ ગઈ. જોકે એના માટે બોલાવેલી એમ્બ્યુલન્સે પણ પાછું વળવું પડ્યું. સદનસીબે એને કોઈ જ ઈજા પહોંચી નથી, પણ આટલી બધી રિલિંગ હોવા છતાં અસ્થિર મગજની દીકરી અંદર સુધી પહોંચી જાય એ સુરક્ષાની સામે સવાલો છે. ગણદેવી તાલુકાના દેવધા ગામના આદિવાસી હળપતિ સમાજની મા અને ભાઈને અમલસાડ પોલીસ સ્ટેશનના જમાદાર દ્વારા તારીખ 25/8/2024ના રોજ માર મારવામાં આવ્યો હતો, જે સંદર્ભે કલેક્ટર તથા ડીએસપીને અરજી આપવામાં આવી હતી. 4 મહિના વીતી ગયા છતાં પણ કોઈ કાર્યવાહી ન થતાં આજરોજ ફરી એકવાર 16/1/2025ના રોજ સમગ્ર દક્ષિણ ગુજરાતના આદિવાસી હળપતિ સમાજના પ્રમુખો, આગેવાનો દ્વારા ફરી એકવાર ડીએસપીને આવેદન સાથે અરજી કરવામાં આવી છે. સાથે જ એટ્રોસિટીની ફરિયાદ દાખલ કરવામાં આવે જે સંદર્ભે રજૂઆત કરવામાં આવી છે.
જિલ્લા કક્ષા કલા મહાકુંભ સ્પર્ધામાં આશ્રમ શાળા ભક્તાશ્રમની ઝળહળતી સિદ્ધિ. ભક્તાશ્રમ શાળા દ્વારા વિવિધ સ્પર્ધામાં ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં સમૂહગીત સ્પર્ધામાં પ્રથમ ક્રમ, ભજન સ્પર્ધામાં આહિર અંશ અજયકુમાર 6થી 14 વર્ષના ગ્રુપમાં પ્રથમ, સુગમ સંગીત સ્પર્ધામાં આહિર વિશ્વા પ્રજ્ઞેશભાઈ 15થી 20 વર્ષના ગ્રુપમાં પ્રથમ ક્રમ અને રાઠોડ જનક જયેશભાઈ 6થી 14 વર્ષના ક્રમની અંદર દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. તેમજ ઓર્ગન સ્પર્ધામાં કેયા વીર રાજીવનો 15થી 20 વર્ષના ગ્રુપમાં પ્રથમ ક્રમ, તો રાણા પ્રિન્સ ગૌરવકુમારનો 6થી 14 વર્ષમાં તૃતીય ક્રમ પ્રાપ્ત થયો હતો. સમૂહગીત, સુગમ સંગીત તેમજ ભજન સ્પર્ધામાં વિદ્યાર્થીઓ પ્રદેશ કક્ષાએ જઈ નવસારી જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે. શાળાના પ્રમુખ ભાસ્કરભાઈ તથા અન્ય ગણોએ અભિનંદન પાઠવ્યા છે. આએંગે તો અંગના સજાએંગે, પરંતુ ડાંગ જિલ્લાના સબરીધામ સુબીર ખાતે પ્રભુ શ્રી રામ અને શબરી મિલન કાર્યક્રમમાં કોઈ સજાવટ ન કરવામાં આવતા વાસુવર્ણના રાજવી ધનંજય રાજસિંહ સૂર્યવંશીએ તંત્ર સામે આક્રોશ ઠાલવ્યો. ડાંગ જિલ્લાના સુબીર ખાતે પ્રભુ શ્રી રામ અને શબરી મિલન કાર્યક્રમમાં શબરીના વંશજો એવા 5 રાજવીઓનું સન્માન ન થતાં રાજવી રઘવાયા. મંડળ દ્વારા આયોજિત 11મા વર્ષની ભવ્યાતિ ભવ્ય ઉજવણી નિમિત્તે દાનનો તહેવાર એવા મકર સંક્રાંતિની ઉજવણી કરવામાં આવી. હિન્દુ ધર્મની પરંપરા મુજબ મકર સંક્રાંતિના દિવસે દાન કરવાનું વિશેષ મહત્વ હોય છે અને તેમાં પણ ગાય માતાને કરવામાં આવેલું દાન સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે. એટલે જ વાંસદા ગામની ગાય માતાઓને 2 ટેમ્પા ભરેલા શેરડીની ચીમડી અને લીલું ઘાસ દાન કરવામાં વિશેષ સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. બીલીમોરા વિભાગ કોળી પટેલ સમાજ સમાજના ઉત્થાન માટે વિવિધ પ્રવૃત્તિઓ સાથે લગ્નોત્સુક યુવક યુવતીઓ માટે પરિચય મેળાનું આયોજન કરતો હતો, પણ હવે એણે પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું, જેની અંદર 8 યુગલોએ ભાગ લીધો હતો અને પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. બીલીમોરા વિભાગ કોળી સમાજ દ્વારા 16/1/2025ના રોજ આયોજિત આ પ્રથમ લગ્નોત્સવમાં દીકરીના માંડવે થતી તમામ શુભ વિધિઓ શાસ્ત્રોક્ત રીતે કરવામાં આવી હતી. સોમનાથ રોડ સ્થિત કોળી સમાજની વાડીમાં યુવકોના વરઘોડા કાઢવામાં આવ્યા હતા અને સોમનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં દીકરીઓના માંડવા પહોંચ્યા હતા. વાંસદા તાલુકાના બાપા સીતારામ ગ્રુપ દ્વારા ભરતનાથ મહાદેવ મંદિરે ભવ્ય ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ડાયરામાં વાંસદા તાલુકા bjp મહામંત્રી સંજય બિરરી મુખ્ય મહેમાન તરીકે પધાર્યા હતા. ડાયરામાં નાની ભમતી ગામના સરપંચ જીતુભાઈ પટેલ, વાંસદા તાલુકા સદસ્ય યોગેશભાઈ દેસાઈ, કિરણ પટેલ, તલાટી મંત્રી વિમલભાઈ તથા આજુબાજુના ડાયરા પ્રેમીજનો ઉપસ્થિત રહ્યા હતા. કાટસવેલ ગામે કાટસવેલ પ્રીમિયર લીગ સિઝન 5 ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. કાટસવેલ ગામના બિરસા મુંડા ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ગામના 5 ટીમો મળી કાટસવેલ પ્રીમિયર લીગ સિઝન 5નું આયોજન કર્યું હતું, જેની અંદર 3 દિવસ આ સ્પર્ધા યોજાઈ હતી. 12 જાન્યુઆરીના રોજ શરૂ થઈ હતી. ફાઇનલમાં જોહર 11 અને ભવાની 11 ટીમની વચ્ચે જોહર 11 ટીમ વિજેતા બની હતી.
વિધાનસભાના ધારાસભ્ય અનંત પટેલે વિધાનસભા વિસ્તારમાં આવેલા ગામોમાં વાંસદા વિધાનસભા અંતર્ગત ક્લિનિક એસ્ટાબ્લિશમેન્ટ અંતર્ગત ક્લિનિક્સ અને હોસ્પિટલના રજિસ્ટ્રેશન માટે આરોગ્ય મંત્રીને રજૂઆત કરી. હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 28.6 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 15 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 74% તો સાંજ દરમિયાન 48% નોંધાવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરીએ તો 3 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. વિજલપુરનું રેલવે ફાટક એટલે કે ફાટક નંબર 126 તારીખ 18મીથી સવારે 7 વાગ્યાથી બંધ થશે. તે 25મી તારીખે સાંજે 7 વાગે ખુલવાનું છે. એટલે કુલ 8 દિવસ વિજલપુરનું રેલવે ફાટક બંધ રહેવાનું છે. એટલે આમ જનતાએ લાંબો ચકરાવો કાપવો પડશે. ખાસ કરીને વાત જો કરીએ તો જેઓ વિજલપુર રેલવે ફાટકનો ઉપયોગ કરતા હોય એમણે ચોક્કસથી લાંબો ચકરાવો કાપવો જ પડશે, કારણ કે ત્યાં કોઈ ઓવરબ્રિજ પણ નથી. તો આમ જનતાએ હવે થવું પડશે પરેશાન, તે પણ 8 દિવસ સુધી.